જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી કૃષ્ણ લીલાની કથામૃતનું સુંદર શબ્દોમાં રસપાન કરીશું. આ કથામાં દ્વારિકા નગરીના ગોપી તળાવનું મહાત્મ્ય તથા અનેક લીલાની કથા સાંભળશું. આ મહાત્મ્ય કારતક મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે કારતક માસ એ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે. આથી આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું કથામૃત કરવાનો મહિમા છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી કૃષ્ણ લીલાનું કથામૃત સુંદર શબ્દોમાં કરીશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથામૃત શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ભગવાન શ્રી કૃષ્ણ 11 વર્ષ અને 52 દિવસ સુધી ગોકુલમાં રહ્યા. પછી મામા કંસના આમંત્રણને માન આપી અક્રૂર કાકાની સાથે મથુરા ગયા. ત્યાર પછી શ્રી કૃષ્ણના વિરહમાં ગોકુલની બધી જ ગોપીઓ અને ગોપ બાળકો શુદ્ધ બુદ્ધ વિનાના થઈને મૂર્છામાં પડી ગયા. નંદ બાબા અને જશોદા માતા પણ બેભાન થઈને જેમ પ્રાણ વિનાના શરીર હોય એવા જ થઈ ગયા. ઘણા સમય પછી મૂર્છા વળી. પછી પણ એમનું બધાનું જીવન શ્રી કૃષ્ણ વિના શૂન્ય થઈ ગયું હતું. નથી કોઈનું લક્ષ્ય ગાયોમાં, બાળકોમાં, ઘરકામમાં, ધંધામાં, ખાવા પીવામાં, હરવા ફરવામાં, સુવામાં તેમજ વહેવારના કામોમાં પણ જરાય મન લાગતું જ ન હતું અને રાત દિવસ હે કૃષ્ણ હે કૃષ્ણ નામ જપતા જપતા મૂર્છામાં પડે છે. મથુરામાં ગયા પછી શ્રી કૃષ્ણએ મામા કંસને મારી, કાળ યવનને મારી, કૌરવ કુળ સહિત અધર્મી રાજાઓને મારી, પૃથ્વીનો ભાર દૂર કરી મથુરાવાસીઓને લઈને દ્વારકામાં ગયા અને કંસના પિતા શ્રી ઉગ્રસેનની મહારાજને રાજગાદી સોંપી. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકામાં જ લગ્નો કર્યા. ત્યાર પછી શ્રી કૃષ્ણએ ઉદ્ધવજીને પોતાના રથમાં બેસાડીને ગોકુલમાં મોકલ્યા અને કહ્યું કે મારા બાળ સ્નેહીઓ, ગોવાળો અને ગોપ બાળકો અને ગોપિકાઓને કહેજો કે શ્રી કૃષ્ણ ગોકુલ છોડીને મથુરા આવ્યા ત્યારથી એમના સાથે ધર્મ વિરોધીઓનો નાશ કરવાનો ઘણો બોજો હતો. તે કામ સહેલાઈથી સંપૂર્ણ કરી દીધું છે. એવા મોટા કામના કારણે શ્રી કૃષ્ણથી ગોકુલમાં આવી શકાયું નથી. માટે આપ સૌએ મારા માટે વિયોગને મનમાં ન લાવતા. હું દૂર હોવા છતાં તમારી સાથે જ છું. શ્રી કૃષ્ણ આપ સૌને ક્ષણવાર પણ ભૂલતા નથી. આપ સૌને યાદ કર્યા જ કરે છે. આ કારણે આવી શકાયું નથી, પણ ગમે ત્યારે સમય મળશે ત્યારે એકવાર પણ શ્રી ગોકુલેશ્વર ગોકુલમાં પધારશે અને બધા બાળ સ્નેહીઓને મળીને વિરહ વિયોગની વેદનાનો અંત લાવશે. આ પ્રમાણે ઉદ્ધવજીને બધી જ વાતો સમજાવીને ગોકુલમાં મોકલ્યા.
ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા માથે ચડાવી ઓધવજી રથમાં બેસી સમી સાંજે ગોકુલમાં આવ્યા અને પ્રથમ શ્રી નંદ બાબાના મંદિરે પધાર્યા. ઓધવજીને જોઈ ઘણા રાજી થયા અને પાદ્ય અધર્યથી પૂજન કર્યું અને સુંદર આસન આપી બેસાડ્યા અને શ્રી બાલકૃષ્ણના સમાચાર પૂછ્યા. ત્યારે ઓધવજીએ ઉપર પ્રમાણે શ્રી કૃષ્ણએ જે વાતો કીધી હતી તે બધી જ વાતો કહી સંભળાવી. વધુમાં વધુ શ્રી કૃષ્ણએ કરેલા પરોપકારના અને લોક સેવાના કામો અને નિર્દોષ પ્રજાઓને પીડા આપનારા માથા ફરેલા રાજાઓને જડમૂળથી ઉખેડી નાખ્યા, એમના શાસનને કાઢી નાખ્યું અને પ્રજાને નિર્ભય બનાવી અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય સ્થાપ્યું. આવા મહાન કામો કરવા છતાંય તમને માતાને, ગોપ બાળકોને, ગોપિકાઓને ક્ષણવાર પણ વિસરતા નથી. શ્રી કૃષ્ણના માથે મોટી જવાબદારીના કારણે ગોકુલમાં આવી શકાયું નથી, છતાં સમય મળતા અવશ્ય એકવાર પણ ગોકુલમાં જરૂર પધારશે. આ પ્રમાણે ઓધવજી મહારાજે શ્રી નંદ જશોદાને આખી રાત શ્રી કૃષ્ણ કથામૃતનું પાન કરાવ્યું. પછી પ્રભાત થતાં નંદ બાબા પાસે વિદાય માંગી. જ્યારે આંસુ ભરેલી આંખે ઓધવજીને વિદાય આપી. હવે સવારે ગોપિકાઓએ ભગવાન શ્રી કૃષ્ણનો રથ જોયો એટલે ગોપિકાઓ સમજી કે અમારા શ્રી ગોકુલેશ ગોકુલમાં પધાર્યા છે. એટલે બધી જ ગોપિકાઓ શ્રી કૃષ્ણ મિલન માટે રથ પાસે દોડી આવી. ત્યાં જુએ છે તો શ્રી કૃષ્ણના બદલે ઓધવજી મહારાજને જોયા. જોતાં જ ગોપિકાઓ એકી સાથે બોલી ઉઠી કે અમારા પ્રાણનાથ શ્રી કૃષ્ણને કેમ ન લાવ્યા? કૃષ્ણ દર્શન ન થવાને કારણે બધી જ ગોપીઓ રથ આગળ જ મૂર્છા ખાઈને પડી ગઈ. ત્યારે ઓધવજીએ ઘણા પ્રયત્નો કરીને ગોપીઓને ભાનમાં લાવ્યા. પછી ઓધવજીએ ગોપિકાઓને આ પ્રમાણે શ્રી નંદ બાબાને શ્રી કૃષ્ણ કથામૃતનું પાન કરાવ્યું. તે જ કથા વિસ્તારથી ગોપિકાઓને કહી સંભળાવી. એ કથા સાંભળી એક લલિતા નામની ગોપી અને તેની સાત સહેલીઓએ સાથે આવી હતી. તે લલિતા ઓધવજીને કહેવા લાગી, તમે એ કપટી નિર્લજ્જ કઠોર હૃદયને હત્યારો, એ માનવ દાનવની હત્યા કરનારો, સ્ત્રી હત્યા કરનારો એવો અધમ મહાપાપી કૃષ્ણની કથા બંધ કરો અને જેવા આવ્યા છો તેવા જ સીધા ચાલ્યા જાઓ. કારણ તમે તો જેવું સાંભળ્યું હશે તેવું જ કહેતા હશો, પણ અમારો પોતાનો અનુભવ છે. અનુભવથી જેટલું સમજાય છે તેટલું સાંભળવાથી સમજાતું નથી. અમને જે અનુભવો થયા છે તે તમે સાંભળો, ત્યારે જ તમને સત્ય સમજાશે. એમ કહીને લલિતા પોતાનો અનુભવ કહેવા લાગી કે અમારે એની સાથે બાળપણાની પ્રીત છે. અમે એમનામાં ખૂબ વિશ્વાસ રાખ્યો. અમે ઘરકામો છોડ્યા, સાસુ સસરા, સ્વામી, માતા પિતા, વડીલોની મર્યાદા છોડી સવારે યમુના ઘાટ પર, વનોમાં રાત્રે રાસલીલામાં દીવાની બનીને એમની સાથે જ ફર્યા કરીએ. અમને એવો વિશ્વાસ અને વચનો આપેલા, હું તમને કદીએ છોડીને ક્યાંય પણ જઈશ નહીં, તેમજ તમને ભૂલીશ પણ નહીં. આવો વિશ્વાસ અને વચન આપનારો વિશ્વાસઘાતી કૃષ્ણની કથા બંધ કરો અને અહીંથી ચાલ્યા જાઓ.
ઓધવજી અને લલિતાનો ઉપર પ્રમાણેનો સંવાદ સાંભળી શ્રી રાધિકાજી બોલ્યા, લલિતા, તારો બકવાસ બંધ કર. અને ઓધવજીને કહ્યું, મહારાજ, તમે અમને શ્રી કૃષ્ણ કથામૃતનું પાન કરાવો. રાધાજીની વાત સાંભળી ઓધવજીએ શાંતિનો શ્વાસ લીધો. ત્યારે રાધાજીએ લલિતાને કહ્યું, તું જે વાત કરીને કૃષ્ણની નિંદા કરે છે તે ખોટી છે. કૃષ્ણને ઓળખવાની તારામાં શક્તિ જ નથી, માટે તું નિંદા કરે છે. તું કૃષ્ણને સ્ત્રી હત્યારો, માનવ દાનવની હત્યા કરનારો અને નિર્લજ્જ કઠોર હૃદયનો વિશ્વાસઘાતી કહે છે, પણ તારા કહેવા પ્રમાણેના એક પણ દુષ્ટ લક્ષણો કૃષ્ણમાં નથી. સાંભળ, તારી વાતનો જવાબ હું આપું છું. શ્રી કૃષ્ણએ પૂતનાને મારીને સ્ત્રી હત્યા કરી, પણ જો કૃષ્ણએ પૂતનાને ન મારી હોત તો કેટલાય નિર્દોષ બાળકોને પૈપાન કરાવીને મારી નાખ્યા હોત અને અનેક નિર્દોષ માતાઓને વિના અપરાધે છતાં બાળકોએ વાંજણી બનાવી દીધી હોત. એવા બાળકોને મારતા બચાવ્યા અને હત્યાઓ બંધ કરાવી. એને એવી દુષ્ટ પૂતનાને મારવાથી સ્ત્રી હત્યા લાગે કે બાળકોની માતાના આશીર્વાદ મળે? બીજું, કંસે મોકલેલા અવારનવાર દાનવો શ્રી કૃષ્ણના જન્મની કંસે કંઈક વાત સાંભળી અને તરતના જન્મેલા કૃષ્ણને મારી નાખવા માટે તૃણાવ્રતને દાનવને મોકલ્યો. તે બાળકૃષ્ણને ઉપાડીને સીધો આકાશ માર્ગે ચાલ્યો ગયો અને શ્રી કૃષ્ણને આકાશમાંથી પૃથ્વી પર ફેંકી મારી નાખવાનો વિચાર કર્યો. ત્યારે શ્રી કૃષ્ણએ તૃણાવૃત પર વિશ્વનો ભાર મૂક્યો. એ ભારથી દબાઈને મોટો પહાડ જેવો દાનવ ગોકુળમાં પડ્યો. જે પ્રમાણે પહાડ ઉપર એક નાનો બાળક રમતો હોય તે પ્રમાણે તેની ઉપર બાળકૃષ્ણ નિર્ભય થઈને રમતા હતા. ત્યારે જશોદા માતા સહિત ગોકુલવાસીઓ તૃણાવ્રતના મૃત્યુદેહ પર ચડીને બાળકૃષ્ણને લાવ્યા. આવા હત્યારાને મારવાથી હત્યા લાગે કે પુણ્ય થાય? ત્યાર પછી કંસે અનેક દાનવોને ગોકુળમાં મોકલ્યા. તેઓ જુદા જુદા રૂપો ધારણ કરીને આવ્યા. કોઈ અજગર થઈને આવ્યો અને ગોવાળિયાઓને ગળી ગયો. કોઈ બગલો થઈને આવ્યો અને તે પણ ગોવાળિયાઓને ગળી ગયો. તેમને મારીને ગોવાળિયાઓને બચાવ્યા. એક ગધેડો થઈને આવ્યો. તેઓએ વનમાં ઘણા ઉલ્કાપાતો મચાવ્યા. તેને બલરામજીને મારી નાખવા ઘણા પ્રયત્નો કર્યા. તેને બલરામજીએ મારી નાખ્યો. એક અગ્નિરૂપે આવ્યો. તેને આખા વનમાં દાવાનળ લગાડ્યો. એણે ગાયો સાથે ગોવાળિયાઓને બાળી નાખવા પ્રયત્ન કર્યો. એવા તો કેટલાય દાનવોએ વ્રજવાસીઓને મારી નાખવા મહાવ્રજમાં આવી અનેક પ્રકારના કૃષ્ણ સહિત ઉત્પાતો કર્યા. આવા પાપીઓને શ્રી કૃષ્ણએ માર્યા. તેમાં કૃષ્ણને હત્યા લાગી કે વ્રજવાસીઓના આશીર્વાદ મળ્યા. ત્યાર પછી મથુરામાં કંસના ત્રાસથી જ્યારે આખી પ્રજા ભયંકર પીડાતી હતી, એ નિર્દોષ પ્રજાને કંસના ત્રાસમાંથી મુક્ત કરવા માટે શ્રી ગોકુલેશ ગોકુલ છોડીને મથુરા ગયા. મથુરામાં કંસને મારીને પ્રજાને કંસના ત્રાસમાંથી મુક્ત કરાવી. કાળયવન જેવા મહાબળવાન ત્રાસવાદી રાજાને પણ મારીને પ્રજાનું રક્ષણ કર્યું.
આવા તો કંઈક રાજાઓ દંતવક્ર, શિશુપાલ, જરાસંઘ જેવાઓને મારી મથુરાવાસીઓને પણ અધર્મી રાજાઓના ત્રાસમાંથી મુક્ત કર્યા. પછી કૃષ્ણએ કંસના પિતા ઉગ્રસેન મહારાજા, તેમને કંસે જેલમાં પૂરી બંધન કર્યા હતા, તેમને બંધનમાંથી મુક્ત કર્યા અને ઉગ્રસેનને રાજા બનાવ્યા. ત્યાર પછી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીના શાળા રેવતની સત્યયુગની રાજધાની કુશસ્થળી હતી. તે રેવતે પોતાની બેન રેવતી નામની હતી, તેના લગ્ન દ્વાપર યુગને કલિયુગની સંધિના કાળમાં બલરામજી સાથે કર્યા. એ કુશસ્થળી નામની નગરી પશ્ચિમ તરફના સમુદ્રના બેટ પર હતી. એ સ્થાનમાં શ્રી કૃષ્ણએ વિશ્વકર્માને બોલાવીને દ્વારિકા નામની સોનાની નગરી બનાવી, તેમાં મથુરાવાસીઓને લાવીને વસાવ્યા અને ઉગ્રસેન મહારાજાને દ્વારિકાના રાજા બનાવ્યા. આવા અશક્ય મહાન કામો ટૂંકા સમયમાં કોઈથી પણ ન થઈ શકે તેવા કાર્યો કર્યા. માટે જ આપણે ગોપીઓને ગોપ બાળકોને મળવા માટે, આશ્વાસન આપવા માટે કૃષ્ણથી ગોકુલ ન અવાયું, તેમાં એમને વિશ્વાસઘાત ક્યાં કર્યો? અને કઠોર હૃદયવાળા કેવી રીતે થયા અને વચન ભંગ કરનારા કેવી રીતે થયા? આટલા મહાન કર્મો કર્યા છતાં, એને દ્વારકાધીશ થયા છતાં આપણે ગોકુળવાસીઓને તો ભૂલ્યા જ નથી અને એમને સમય ન મળવાને કારણે ઉદ્ધવજી જેવા મહાન જ્ઞાની પુરુષને આપણે ગોકુલવાસીઓને આશ્વાસન અને સંદેશો આપવા માટે ગોકુલમાં મોકલી આપ્યા, છતાં પણ તેને વિશ્વાસઘાતી લાગે છે. બોલ લલિતા, તારે કૃષ્ણ વિશે હવે કોઈ નિંદા કરવી છે? હવે તું બોલતી બંધ થા, જરા શરમ રાખ અને તારી જીભ બંધ કર. તારું મોઢું સીવી દે કે કદી પણ કૃષ્ણની નિંદા ન થાય. શ્રી રાધિકાજીની વાત સાંભળી લલિતા ગોપી રાધાજીના ચરણમાં લાકડી પડે તેમ પડી ગઈ અને પોતાની સમજ ફેર અને ભૂલ સમજીને માફી માંગી રડતી રડતી કહેવા લાગી કે રાધિકા, મેં જે વચનો ઉદ્ધવજીને કહ્યા તેમાં મારો કહેવાનો ભાવ કંઈક જુદો જ હતો. તું સાંભળ મારા અંતરના ભાવની વેદના. મારો ને શ્રી કૃષ્ણનો એવો અનન્ય પ્રેમ હતો તે એમના વિના મને ક્ષણવાર પણ ચેન ન પડતું, તેમજ શ્રી કૃષ્ણને પણ મારા વિના ચેન ન પડતું. એક એક ક્ષણો અમને બેવને એક એક યુગ જેવડીઓ લાગતી. રાધાજી, તમે મને જે કૃષ્ણ લીલામૃત કથા કહી સંભળાવી એ કથાની મને પણ સંપૂર્ણ માહિતી તો મળતી જ હતી, પણ શ્રી કૃષ્ણ ગોકુલ છોડીને જ્યારથી ગયા છે ત્યારથી મારાથી શ્રી કૃષ્ણનો વિયોગ સહન થતો જ નથી. આવી વિરહની વેદનાથી વ્યાકુળ થયેલી હું બેચેન હાલતમાં જ રખડી રહી છું. નથી મારું ઘરકામમાં ધ્યાન, નથી ગાયોમાં ધ્યાન અને રાત દિવસ હે કૃષ્ણ હે કૃષ્ણ કરતી કૃષ્ણની રાહ જોયા કરતી હતી. એની વિરહની વેદનામાં ઓધવજી પધાર્યા અને મને કૃષ્ણ કથા કહેવા માંડ્યા, ત્યારે મારી વિરહની વેદના એટલી તો વધી ગઈ કે જેમ અગ્નિમાં ઘી હોમાય અને જેમ અગ્નિ પ્રજ્વલિત થાય તે જ પ્રમાણે મારી વિરહની વેદના પણ ખૂબ વધી ગઈ.
અને વિરહની અતિશય વેદનામાં મારાથી ઉદ્ધવજીને શ્રી કૃષ્ણને નહીં કહેવાના જેવા વચનો બોલાઈ ગયા. એમાં મેં શ્રી કૃષ્ણની નિંદાઓ કરી તેનું મને જરાય ભાન ન હતું. માટે રાધાજી, કૃપા કરીને મને માફી આપો અને મને સત્વર શ્રી કૃષ્ણના દર્શન કરાવો, મારી વેદનાને શાંત કરાવો. લલિતા અને રાધાજીનો આ સંવાદ બધી જ ગોપીઓએ પણ સાંભળ્યો. તેવી જ બધી ગોપીઓને પણ શ્રી કૃષ્ણના દર્શનની તાલાવેલી થઈ અને બધી જ ગોપીઓ ઉદ્ધવજીના ચરણમાં જેમ પ્રાણ વિનાના શરીરો હોય તેવી સ્થિતિમાં આંખોમાંથી જેમ ભાદરવાના વર્ષાની ધારા વરસે તે પ્રમાણે આંસુ વરસાવતીઓ પડી રહી છે. ગોપિકાઓને શ્રી કૃષ્ણ પ્રત્યેનો આવો અનન્ય પ્રેમ જોઈ ઉદ્ધવજીનો મહાવિદ્વાન મહાજ્ઞાની તરીકેનો એમનામાં મનમાં ગર્વ હતો તે ગળી ગયો અને ઉદ્ધવજી મહારાજ ગોપિકાઓના ચરણની રજ લઈને પોતાના મસ્તકે મૂકીને પોતાના જીવનને ધન્ય માની ગોપિકાઓને કહે છે કે આજ સુધી મારા મનમાં જ્ઞાની તરીકેનો જે ગર્વ હતો તે ગળી ગયો અને પ્રેમ લક્ષણા ભક્તિ જ્ઞાન કરતાં વધુ શ્રેષ્ઠ છે એ મને આજે તમારી સાથેના પરિચયથી મને સત્ય સમજાયું છે. માટે તમે જ ગોપિકાઓ, તમે જ મારા જ્ઞાનદાતા ગુરુઓ છો. પછી ઉદ્ધવજીએ ગોપિકાઓના ચરણમાં વંદન કરી ગોપિકાઓને શ્રી કૃષ્ણ કથા કહેવાનો પોતાનો વિચાર જણાવ્યો. ત્યારે ગોપિકાઓ ઘણી જ પ્રસન્ન થઈ અને ઉદ્ધવજીને કહ્યું, આપ વ્રજમાં પધારો અને ત્યાં અમને એકાંતમાં શ્રી કૃષ્ણ લીલા કથામૃતનું પાન કરાવો અને અમારા પ્રાણપ્રિય શ્રી કૃષ્ણની પાસે લઈ જાઓ અને અમને એકવાર પણ શ્રી કૃષ્ણના દર્શન કરાવો. એમની કથા દર્શન વિનાના વિયોગે અમારા પ્રાણ નીકળી જશે. આ સાંભળી ઉદ્ધવજીએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું વ્રજમાં તમને સૌને શ્રી કૃષ્ણ કથામૃતનું પાન કરાવ્યા પછી તમને દ્વારિકા લઈ જઈશ અને ત્યાં દ્વારકાધીશ સાથે તમારું મિલન કરાવીશ. આ પ્રમાણે કહ્યા પછી ઉદ્ધવજી બધી જ ગોપિકાઓને સાથે તેડીને વ્રજ ભૂમિમાં ગયા. ત્યાં ઉદ્ધવજીએ 2 મહિના સુધી રોકાઈને ગોપિકાઓને શ્રી કૃષ્ણ કથામૃતનું પાન કરાવ્યું. પછી બધી જ ગોપિકાઓને લઈને દ્વારિકા ગયા. દ્વારિકાના પાદરે ગોપિકાઓને કહેવા લાગ્યા, આ સામે જુઓ દ્વારિકાના સોનાના મહેલો, અને મહેલો તો પાદરેથી જોતા એ સૂર્યના પ્રકાશમાં ચમકી રહ્યા છે. આવી સમુદ્ર દ્વારકાને જોતા ગોપીઓ આશ્ચર્ય પામી. આવી સમુદ્ર મોટા સોનાના મહેલોવાળી દ્વારિકાના શ્રી કૃષ્ણ રાજા થયા તે હવે આપણે ગરીબ ગોવાળણોને કેમ અપનાવશે? એવો વિચાર કરીને ઉદ્ધવજીને કહ્યું, અમારે દ્વારિકામાં નથી જવું, પાદર ઉપર જ રહીશું. અમે અહીં આવ્યા છીએ તેના સમાચાર તમે દ્વારિકામાં શ્રી કૃષ્ણ પાસે મોકલો. ગોપીઓની વાત સાંભળી ઉદ્ધવજીએ એક દૂત સાથે શ્રી કૃષ્ણના દરબારમાં સમાચાર મોકલાવ્યા કે ઉદ્ધવજી ગોકુળમાંથી ગોપિકાઓને સાથે લઈને દ્વારિકાના પાદરે આવ્યા છે. એ ગોપિકાઓ તમને પાદરે જ મળવા માંગે છે. આ પ્રમાણે સમાચાર દૂતે જઈને શ્રી કૃષ્ણને કહ્યા. ત્યારે ગોપિકાઓના નામ સાંભળતા ભગવાન તરત જ તૈયાર થઈ ગયા. તેવી જ રીતે કૃષ્ણની રાણીઓ અને દ્વારકાવાસી પણ તૈયાર થઈ ગયા અને ગોપિકાઓનું સ્વાગત સામૈયું કરીને દ્વારિકામાં તેડી લાવવા માટે પાદરે ગયા.
ગોપિકાઓને જોતા જ શ્રી કૃષ્ણ એ ગરીબ નાનકડા ગોકુળ ગામમાં બાળપણાનો ગોપિકાઓ સાથે રમી ગાયો ચારીને મોટા થયા હતા. હવે તો ભગવાન દ્વારકાધીશ થયા છે. વૈભવોની તો હવે કોઈ કમી જ નથી. છતાં ભગવાને ગરીબ ગોપિકાઓની સામે મળવા જવા માટે મનમાં જરાય નાનપ ન લાગી તેમજ પોતાની રાણીઓની પણ શરમ ન લાગી. આ કથા ઉપરથી સત્ય સમજાય છે કે ભગવાન પોતાના ભક્તો ગમે તેવી સ્થિતિમાં હોય છતાં પણ પ્રેમથી પોતાના પ્રાણપ્રિય ગણીને અપનાવે જ છે. આ છે દિવ્ય ભગવાન અને ભક્તોનો નાતો. ગોપિકાઓએ ભગવાનને આવતા જોયા. મોટા રાજશાહી ઠાઠમાં દ્વારકાવાસીઓ અને રાણીઓની સાથે, એટલે ગોપિકાઓને મનમાં જરાય સંશય થયો કે આવા શ્રી કૃષ્ણ હવે આપણને ન પણ અપનાવે, આવો વિચાર કરે છે. એટલામાં તો ભગવાન ગોપિકાઓને જોઈને દોડતા ગોપિકાઓ પાસે આવીને ભેટી પડ્યા. ગોપિકાઓ પણ ભગવાનને ભેટી પડી. આ જોઈને ભગવાનની રાણીઓ અને દ્વારકાવાસીઓ ચિત્ર તુલ્ય થઈ ગયા. આ હતું ભગવાન અને ભક્તોનું હાર્દિક અનન્ય પ્રેમનું મિલન. ભગવાનના ચરણ કમળમાં ગોપિકાઓ આળોટી પડી અને હર્ષના આંસુથી ભગવાનના ચરણ પખાવ્યા. ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું, તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માંગો. ગોપિકાઓએ કહ્યું, અમે ગરીબ ગોવાળણો, અભણ, નાનકડા ગોકુલ ગામમાં રહેનારી, અમને તો ન માંગતા આવડે કે ન કંઈ કહેતા આવડે, માટે જે જોઈએ છે અને જે આવડે છે તેવું આપો. આ સાંભળી કૃષ્ણએ કહ્યું કે તમને શું જોઈએ છે? ત્યારે ગોપીઓએ કહ્યું, તમે સદાને માટે અમારી સાથે જ રહો, અમારાથી ક્ષણવાર પણ દૂર ન થાવ. તમે અમારી સાથે છો તો બધું જ અમારી પાસે છે, અમારે બીજું કશું જોઈતું નથી. આ ગોપિકાઓની વાત ભગવાનની રાણીઓ અને દ્વારકાવાસીઓએ પણ સાંભળી. તેવા જ બધા એકી સાથે બોલી ઉઠ્યા કે ધન્ય છે શ્રી કૃષ્ણ અને ગોપિકાઓના અનન્ય પ્રેમને. પછી ભગવાને ગોપિકાઓને કહ્યું કે અહીં મહીદાનવોએ બનાવેલું સુંદર અને પાપોમાંથી મુક્ત કરાવનારું મય નામનું સરોવર છે. એમાં સ્નાન કરવાથી માયાનું આવરણ મટે છે અને ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. માટે તમે બધી ગોપિકાઓ આ સરોવરમાં સ્નાન કરો, એ કરવાથી તમને મારો સાક્ષાત્કાર થશે જ. આ સાંભળી ગોપિકાઓએ મય સરોવરમાં ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કર્યું તો ભગવાનના કહ્યા પ્રમાણે તેઓમાં રહેલું કંઈક માયાનું આવરણ મટી ગયું અને જ્યાં જુએ ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના જ દર્શન થાય છે. આ કારણથી ગોપિકાઓના આનંદનો પાર ન રહ્યો. પછી ભગવાને ગોપિકાઓનું નામ અમર કરવા માટે દ્વારિકાના પાદરે વિશ્વકર્માને બોલાવ્યા અને એક સુંદર તળાવ બનાવવાનું કહ્યું.
ભગવાનની આજ્ઞા પ્રમાણે વિશ્વકર્માએ ત્યાં સુંદર તળાવ બનાવ્યું અને ભગવાને એ તળાવનું નામ ગોપી તળાવ રાખ્યું. એનો મહિમા મહાત્મ્ય વધારવા ભગવાને પોતાની રાણીઓને, પોતાના પરિવારને, દ્વારકાવાસીઓને અને પોતે ગોપિકાઓને સાથે સ્નાન કર્યું અને ગોપી તળાવને વરદાન આપ્યું કે જે કોઈ સ્ત્રી પુરુષ ભાદરવા માસમાં કોઈ પણ દિવસે શ્રદ્ધા ભક્તિપૂર્વક સ્નાન કરશે અને કૃષ્ણ અને ગોપિકાઓનું સ્મરણ કરશે તેમનો ગૌલોકમાં વાસ થશે અને ત્યાં સ્ત્રીઓ ગોપિકાઓ સ્વરૂપ અને પુરુષો શ્રી કૃષ્ણ સ્વરૂપે થશે. ભાદરવા માસ સિવાય પણ કોઈ પણ માસમાં કોઈ પણ દિવસે શ્રદ્ધા ભક્તિપૂર્વક સ્નાન, દાન, દર્શન કરનારાઓના પાપ બળીને ખાખ થઈ જશે અને માયાનું આવરણ મટી જશે અને ભગવાનના સાક્ષાત્કારના અધિકારી થશે. પણ સ્નાન કરનારાઓને આટલું અવશ્ય યાદ રાખવું કે શ્રદ્ધા ભક્તિપૂર્વક જે પ્રમાણે ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રેમ લક્ષણા ભક્તિ હતી અને ભગવાનને પણ ગોપિકાઓ સાથે પ્રેમ લક્ષણા ભક્તિ હતી, એવો ગોપિકાઓનો શ્રી કૃષ્ણનો અનન્ય પ્રેમ હતો. એ કથા લક્ષ્યમાં રાખી સ્નાન કરનારાઓને પણ આ પ્રમાણેનું ફળ મળે છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ ગોપિકાઓને પ્રેમ લક્ષણા ભક્તિ અમર રાખવા માટે એ જગ્યાની ભૂમિની માટીને ચંદન સ્વરૂપ બનાવ્યું. એ માટીનું નામ ગોપીચંદન નામે પ્રસિદ્ધ કર્યું. માટે જ આજે પણ આપણે સૌએ એ ભૂમિની માટીને ગોપીચંદન નામે ઓળખીએ છીએ અને આપણા શરીર ઉપર લગાડીને પવિત્ર પાપ વિનાના થયાનો આનંદ અનુભવીએ છીએ. ગોપી તળાવને આ પ્રમાણેના વરદાન આપ્યા પછી ભગવાનને ગોપિકાઓને કહ્યું કે હવે તમે ગાયોને, વાછરડાઓને અને તમારા પરિવારને ગોકુલમાં લઈ જઈ સંભાળો. તમે ગાયોમાં, તમારા પરિવારમાં તેમજ સર્વમાં પશુ, પક્ષી, વૃક્ષો, લતાઓ બધામાં જ તમને મારા દર્શન થશે. આ પ્રમાણે જ્યારે ભગવાને વરદાન આપ્યું ત્યારે ગોપિકાઓના આનંદનો પાર ન રહ્યો અને ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા માથે ચડાવી, શ્રી કૃષ્ણના ચરણની રજ મસ્તકે ચડાવી એમનો અતિશય ઉપકાર માનીને ગોકુલમાં ગયા. આ કથા એક સમયે સનકાદિક મુનિઓના સાંભળવામાં આવી હતી. ત્યારે એમના મનમાં સંશય થયો કે શ્રી કૃષ્ણ તો ગોકુળમાં ગોપ બાળકો સાથે રમ્યા હતા, એમની સાથે બેસીને વનમાં જમતા હતા, ગાયોને ચરાવતા હતા અને ગોપ કન્યાઓ સાથે ફરતા હતા, રાત્રે રાસ પણ રમતા હતા, મહી અને માખણની ચોરીઓ પણ કરતા હતા, કેટલા ઘરોમાં જઈ શિકાઓ તોડી માખણની ગોળીઓ ફોડીને વાંદરાઓને ખવડાવતા. આવા કૃષ્ણને પરિબ્રહ્મ કઈ રીતે માનવા, આવો સંશય થયો હતો. સમય જતાં એક સમયે નારદજી મહારાજ સનકાદિ કુમારોના સ્થાનમાં જઈ પહોંચ્યા. ત્યારે સનત કુમારોએ નારદજીનું સ્વાગત કર્યું અને સુંદર દર્ભાસન આપીને બેસાડ્યા અને પ્રાર્થના કરીને કહ્યું કે હે મુનીશ્વર, ભગવાન શ્રી કૃષ્ણની કથામૃત સાંભળીને અમને થયું કે કૃષ્ણ પરિબ્રહ્મ છે, પણ એમના જીવનના કાર્યો સાંભળતા અમને સંશય થયો છે કે શ્રી કૃષ્ણ પરિબ્રહ્મ જ હોય તો આ પ્રમાણની ચેષ્ટાઓ તો ન જ કરે.
સનકાદિકોની વાત સાંભળી નારદજીએ કહ્યું, તમને જે સંશય થયો એનું કારણ એ છે કે પરિબ્રહ્મને ઓળખવામાં એ તો એમની કૃપા થાય તો જ ઓળખી શકાય. તમે પરિબ્રહ્મને ન ઓળખી શક્યા, પણ આપના પિતાશ્રી પિતામહ બ્રહ્માજી પણ શ્રી કૃષ્ણની માયામાં મોહિત થઈ ગયા હતા. એ પણ પરિબ્રહ્મને ન ઓળખી શક્યા. માટે જ એમની પરીક્ષા કરવા માટે એમની સાથે વનમાં ફરનારા ગોપ બાળકો અને ગાયોને ઉપાડીને બ્રહ્મપુરીમાં લઈ ગયા હતા. શ્રી કૃષ્ણએ જોયું કે ગોપ બાળકો અને વાછરડાઓનું બ્રહ્માજી હરણ કરી ગયા છે. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાની યોગ શક્તિથી વાછરડા અને ગોપ બાળકો જેવા હતા તેવા જ બનાવ્યા. આ વાતની કોઈને જરાય ખબર ન પડી. એમ 6 મહિના પછી બ્રહ્માજીને ખાતરી થઈ કે ભગવાન શ્રી કૃષ્ણ પરિબ્રહ્મ છે, એમના સિવાય બીજા કોઈથી પણ બનાવી શકાય નહીં. એમ વિચારી વ્રજમાં ગોપ બાળકોને વાછરડા સાથે શ્રી કૃષ્ણ ગાયો ચરાવતા ત્યાં પોતે હરણ કરેલા ગોપ બાળકો અને વાછરડા એને સાથે લઈને આવ્યા અને પોતાની કરેલી ભૂલની માફી માંગી. શ્રી કૃષ્ણના ચરણમાં પડ્યા અને ગોપ બાળકોને વાછરડાઓ કૃષ્ણને સોંપ્યા. બ્રહ્માજીની પ્રાર્થનાથી ભગવાન પ્રસન્ન થયા. ત્યારે ભગવાનની રજા લઈ બ્રહ્માજી પોતાના લોકમાં ગયા. ત્યાર પછી એક સમય ઉપર પિતામહ બ્રહ્મ જેવો જ દેવરાજ ઇન્દ્રને સંશય થયો, જેવો કે ઉપર આ કર્યા પ્રમાણે જ સંશય હતો. એ કૃષ્ણ પરિબ્રહ્મ હોય તો સાધારણ મનુષ્યની જેવી ચેષ્ટાઓ ન કરે. આમ વિચારી એમની પરીક્ષા કરવા માટે વ્રજમાં પ્રલયના બારે મેઘોને મોકલ્યા. વ્રજને ડૂબાડીને ગોકુળનો સર્વનાશ કરી નાખું. જો કૃષ્ણ પરિબ્રહ્મ હશે તો આખા પ્રલયકાળમાંથી ગોકુળને બચાવી લેશે. આવો વિચાર કરી ઇન્દ્રએ ગોકુળ ઉપર બારે મેઘો વરસાવ્યા. ઇન્દ્રના ક્રોધને ભગવાન સમજી ગયા અને તરત જ ભગવાને ગિરિરાજ ગોવર્ધનને ટચલી આંગળીએ ઉઠાવી લીધો અને પ્રલયકાળના જેવા વરસતા બારે મેઘોમાંથી ગોકુલને બચાવી લીધું. આવા શ્રી કૃષ્ણના પ્રભાવને જોઈ દેવરાજ ઇન્દ્રએ શ્રી કૃષ્ણને પરિબ્રહ્મ રૂપે ઓળખ્યા અને સ્વર્ગમાંથી ગોકુળમાં આવીને શ્રી કૃષ્ણના ચરણમાં પડીને પોતાની ભૂલની માફી માંગી. આ પ્રમાણે નારદજીએ પરિબ્રહ્મના ગૂઢ રહસ્ય સનકાદિકોને સમજાવ્યા. હવે આપ પોતે જ વિચાર કરો કે પિતામહ બ્રહ્મા અને દેવેન્દ્ર જેવા પણ પરિબ્રહ્મની માયાને સમજી ન શક્યા તો બીજાઓ એમની માયામાં મોહિત થાય અને ન ઓળખી શકાય એમાં આશ્ચર્ય શું? આ તો જેમના ઉપર એમની સંપૂર્ણ કૃપા થાય તે જ તેમની માયાથી રહિત થાય અને પરિબ્રહ્મને ઓળખી શકે. નારદજીએ જ્યારે સનકાદિકોને વિસ્તારથી શ્રી પરિબ્રહ્મની કથા કહી, છતાં સનકાદિકોને એક બીજો પણ સંશય થયો. શ્રી કૃષ્ણ ગોપ કન્યાઓ સાથે, પર સ્ત્રીઓ સાથે રાત દિવસ ફરતા હતા. તેમને પરિબ્રહ્મ કઈ રીતે સમજવા? સનકાદિકોનો આવો સંશય દૂર કરવા માટે નારદજીએ કહ્યું, કે એક સમય પર હું ફરતો ફરતો કોઈ અજાણ્યા સ્થાનમાં પહોંચી ગયો. આવું સ્થાન મેં કદીય ન જોયું હતું, પણ હરી ઈચ્છાથી જ પહોંચ્યો હતો. તે સ્થાનમાં જતાં જ મારી વીણામાંથી નીકળતા નારાયણના સ્વરો બંધ થઈ ગયા. એ જોતાં હું ખૂબ ચિંતા કરવા લાગ્યો. એવામાં મારા જોવામાં હજારો કન્યાઓ છૂટા કેશ રાખી સફેદ વસ્ત્રો ધારણ કરી તપ કરતી જોઈ. આ બધી સ્ત્રીઓ સમાધિ અવસ્થામાં જ હતી. એમના સ્વરોમાંથી વેદના ઋચાઓના જ સ્વરો નીકળતા હતા અને મારી વીણાના નીકળતા સ્વરો બંધ થઈ ગયા હતા. આ જોતાં જ હું આશ્ચર્યચકિત થઈ ગયો. ત્યાં હું સ્થિર ચિત્ત રાખીને બેઠો ત્યારે તપસ્વીની સ્ત્રીઓ સમાધિમાંથી જાગૃત થઈ અને મારી સામે જોયું. ત્યારે મેં તમોની જે શંકાઓ થયેલી કે આ સ્ત્રીઓ કોણ હશે, એમના સ્વરોમાંથી વેદની ઋચાઓ કેમ નીકળતી હશે અને મારી વીણાના સ્વરો કેમ બંધ થઈ ગયા હશે, તેનું કારણ પૂછ્યું. ત્યારે તે સ્ત્રીઓએ કહ્યું કે અમે વેદોની ઋચાઓ છીએ અને અમે શ્રી ગૌલોકવાસી ગોપિકાઓને સાથે લઈને પૃથ્વી ઉપર ગોકુલ નામના ગામમાં પરિબ્રહ્મ પોતે ગયા છે. એમને અમે પતિરૂપે મેળવવા માટે જ તપ કરીએ છીએ. આ પ્રમાણે ભગવાન પરિબ્રહ્મને પતિ તરીકે મેળવવા વેદની ઋચાઓ ઉપર પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. હું પૃથ્વી ઉપર કૃષ્ણ અવતાર લઈને જઈશ ત્યારે તમારી સર્વ મનોકામના પૂર્ણ કરીશ. આ પ્રમાણે વેદની ઋચાઓને વરદાન આપેલું. તે જ વેદની ઋચાઓ ગોપિકાઓ ભગવાનની રાણીઓ થઈ. આવા ગુરુ રહસ્યની કથા ભગવાનની અલૌકિક માયાને કોણ સમજી શકે? એ ન સમજવાના કારણે જ ઘણાઓને શંકાઓ થાય એમાં સંશય નથી. આવી ભગવાનની માયાને ન સમજી શકાય તો માની લેવું જરૂરી છે કે ભગવાનની માયાનો પાર તો કોઈક ભગવાનની કૃપાપાત્ર ભક્તો જ પામી શકે, એમ સમજીને બેસી રહેવું જરૂરી છે, પણ નિંદા તો ન જ કરવી. આ પ્રમાણે દરેક અવતારોમાં ભગવાનને ભક્તોને આપેલા વરદાનો સંપૂર્ણ શ્રી કૃષ્ણ અવતારમાં અને મનોકામનાઓ પૂર્ણ કરી છે. શ્રી કૃષ્ણ પરિબ્રહ્મ પરમાત્મા 125 વર્ષ સુધી પૃથ્વી પર રહ્યા અને પૃથ્વી ઉપરથી સંપૂર્ણ ત્રાસવાદી રાજાઓનો નાશ કરી ભૂમિનો ભાર ઉતારી નિર્ભય બનાવી અને પછી સ્વધામ પોતાના ગૌલોકમાં સીધાવ્યા. ધન્ય છે એવા શ્રી કૃષ્ણ પરિબ્રહ્મના ચરણાવિંદમાં અમોને સદા સર્વદા ભક્તિ રહેશો, એમને અમારા કોટી કોટી વંદન હો. ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણે પ્રભાસ ખંડમાં નાગરખંડે શ્રી દ્વારિકા ખંડમાં શ્રી કૃષ્ણ લીલા કથામૃત સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાની કથા આપણે સાંભળી. આ કથામાં ગોપી તળાવનું મહાત્મ્ય સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.